નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે. તેર સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસની રાજ્ય કક્ષાની ઉજવણી ગાંધીનગર ખાતે કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અલગ રાજ્યની માંગ કરી હતી. વિશ્વ આદિવાસી અધિકાર દિવસની ઉજવણીમાં આદિવાસી સમાજના સમુદાયના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
રાજધાની બનાવીશું ને અલગ રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. આ અમારા અધિકારો છે, સંવિધાને આપેલા અધિકારો છે. સંવિધાનના આર્ટિકલ તમે વાંચી લેજો. જે રીતે તેલુગુ લોકોનું તેલંગાણા બન્યું, તમિલ લોકોનું તમિલનાડુ બન્યું, મરાઠાઓનું મહારાષ્ટ્ર બન્યું, ગુજરાતીઓનું ગુજરાત બન્યું, નાગા લોકોનું નાગાલેન્ડ બન્યું, પંજાબીઓનું પંજાબ બન્યું, ઝારખંડ બન્યું, છત્તીસગઢ બન્યું, એવી જ રીતે અમે આદિવાસી ભીલોને અલગ ભીલ પ્રદેશ આપો, અમે અમારો વિકાસ કરી લઈશું. જે રીતે અમેરિકામાં આપણા કરતા ઓછી વસ્તી છે છતાં પચાસ રાજ્યો છે, ત્યારે દેશમાં આજે અઠ્ઠાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશો છે. ઓગણત્રીસમું રાજ્ય ભીલોનું બને, આદિવાસીઓનું બને, એમાં કોઈ પણ પાર્ટી, કોઈ પણ સરકારોને એ બાબતે વિરોધ નહીં હોવો જોઈએ. અમારા આદિવાસીઓને અલગ અલગ રાજ્ય આપી દેવું જોઈએ. આજે આ મૂળ માલિકો સાથે આટલા બધા અન્યાય થાય છે. આજે દેશમાં આઠ ટકા આદિવાસી વસે છે, આજે ગુજરાતમાં પંદર ટકા આદિવાસી વસે છે, પણ સારી શાળાઓ નથી આપવામાં આવતી, સારા શિક્ષકો નથી આપવામાં આવતા, સારી સુવિધાઓ નથી આપવામાં આવતી. એટલા માટે અમારા છોકરાઓ આજે, છોકરાઓમાં ટેલેન્ટ છે, સ્કિલ છે, પણ આપણા છોકરાઓ ભણી નથી શકતા. આજે પંદર ટકા વસ્તી છે. તમે મને બતાવો, આ ગાંધીનગરના સચિવાલયમાં સો માંથી પંદર સેક્રેટરી આદિવાસી છે? નથી. આઈપીએસ, આઈએએસ સો માંથી પંદર આપણા છે? નથી. તલાટી, મામલતદાર, ટીડીઓ કે કલેક્ટર સો માંથી પંદર આદિવાસી હોવા જોઈએ, તે આજે નથી. તમે કોર્ટમાં જોઈ લેજો, ન્યાય પ્રણાલિકામાં પંદર સો માંથી પંદર આદિવાસી હોવા જોઈએ. આજે તમે ગણીને જોશો તો ન્યાય પ્રણાલિકામાં પણ આદિવાસીઓ નથી. આજે તમે રિયલ એસ્ટેટમાં જોઈ લો, રિયલ એસ્ટેટમાં તમે આદિવાસી વિસ્તારની બાજુમાં બરોડા હોય કે સુરત હોય, તમે સર્વે કરાવી લેજો કેટલા લોકો રિયલ એસ્ટેટમાં આદિવાસી છે. તમને એસી ટકા મજૂર આપણા આદિવાસી મળી જશે. એવી વ્યવસ્થાઓ સરકારોએ કરેલી છે. એટલા માટે કહીએ છીએ, જો આદિવાસી સમાજનો આવનાર દિવસમાં આ લોકો વિકાસ કરવા નહીં માંગશે, તે દિવસે અમે સંવાદ પણ સાઈડ પર મૂકીશું, સંવિધાન પણ બાજુ પર મૂકીશું. અમે અમારા તીર કામટા પાલિયા ભાલાઓ લઈને અમારા ભીલ પ્રદેશ બનાવવા માટે નીકળી જઈશું.